જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત. દોસ્તો, વાત કરીએ તો હાલમાં વિક્રમભાઈ ઠાકોરનો ઘણા બધા લોકો વિરોધ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો વિક્રમ ઠાકોરનો સાથ પણ આપી રહ્યા છે. હવે દોસ્તો, જે લોકો વિરોધ કરી રહ્યા છે તેમને ખાસ જણાવવાનું કે વિક્રમભાઈ ઠાકોર પહેલાંથી જ સુપરસ્ટાર છે અને સુપરસ્ટાર રહેશે. દોસ્તો, જ્યારે ઠાકોર સેનાની રચના 2011માં થઈ ત્યારે બધા જોડાયા હતા, પરંતુ વિક્રમભાઈ ઠાકોર 2005થી સુપરસ્ટાર છે. એ સમયે સોશિયલ મીડિયા ન હતું, પરંતુ વિક્રમભાઈ ઠાકોર તેમના દમ પરથી જ 2-3 લાખ માણસો ભેગા કરી દેતા હતા અને 2011 આવતા વિક્રમભાઈ ઠાકોરની 10 ફિલ્મો સુપરહિટ થઈ ગઈ હતી. અને અમુક માણસો કહે છે કે ઠાકોર સેનાએ વિક્રમભાઈ ઠાકોરને સુપરસ્ટાર બનાવ્યા. દોસ્તો, અમુક સભામાં પબ્લિક નહોતી આવતી એટલે વિક્રમભાઈ ઠાકોરને બોલાવવા પડતા અને વિક્રમભાઈ ઠાકોરનું નામ પડતા જ ઘણા બધા લોકો આવી જતા. દોસ્તો, વિક્રમભાઈ ઠાકોરે જે વાત મૂકી તે કોઈ વ્યક્તિ સામે વાત મૂકી નથી, પરંતુ એ તો ગુજરાતમાંથી આવતા ઠાકોર સમાજમાંથી કલાકારો અને ડીજે સાથે જોડાયેલા હજારો પરિવારની રોજીરોટી વિશે હતી. દોસ્તો, વિક્રમભાઈ ઠાકોરે જે અવાજ ઉઠાવ્યો તેના પાછળનું કારણ હકીકત એ છે કે ગરીબ પરિવારનો વ્યવસાય અને હજારો લોકોની રોજીરોટીની આશા જોડાયેલી છે. હવે દોસ્તો, આ મુદ્દો સમાજ સામે લાવવાની હિંમત વિક્રમભાઈ ઠાકોરે કરી એ ખરેખર વખાણ લાયક છે, પરંતુ આજે સમાજને એકતા જોઈએ છે, પરંતુ એકબીજાની વાત સમજવાની સમજદારી પણ જોઈએ. સમાજનો માણસ સમાજ માટે બોલે અને જો આપણે તેની વાત નકારી દઈએ તો પછી સમાજની અંદર બદલાવ ક્યાંથી આવશે? દોસ્તો, વિક્રમભાઈ ઠાકોરને સોશિયલ મીડિયાની અંદર એક ભાઈએ ધમકી પણ આપી હતી અને એમ પણ કીધું હતું કે દોઢ ફૂટિયા, તું શું બોલી રહ્યો છે તેનું તને ભાન છે એમ. હવે દોસ્તો, તમે ડીજે વગાડો કે ઢોલ વગાડો, પરંતુ દારૂ પીવાવાળા તો દારૂ પીવાના જ છે, એમાં કંઈ બદલાવ આવવાનો નથી. આવું વિક્રમભાઈ ઠાકોર પણ એક વિડીયોની અંદર બોલી રહ્યા છે. અને વિક્રમભાઈ ઠાકોરે એમ પણ કીધું છે કે એ જ્યારે નેતા બનશે ત્યારે જો કોઈ ડીજે બંધ કરવાનું કહેશે તો પહેલાં વિક્રમભાઈ ઠાકોરને મળવું, આપણે ડીજે નહીં બંધ થવા દઈએ એવું પણ બોલી રહ્યા છે. હવે દોસ્તો, જે અમે માહિતી તમને આપી એ બધી જ માહિતી અમને સોશિયલ મીડિયાના આધારે મળી છે અને અમે તમને જણાવી રહ્યા છે, એટલે કોઈ આ વિડીયો મગજ પર લેવું નહીં, કારણ કે આ વિડીયો ખાલી મનોરંજન માટે જ છે અને આ વાત સાચી છે કે ખોટી તેની અમારી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી. દોસ્તો, આજનો વિડીયો આટલા સુધી અને આજનો અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દોસ્તોમાં શેર કરી દેજો અને હજુ સુધી તમે આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારો વિડીયો જોઈ શકશો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, વંદે માતરમ.